બોરસદ તાલુકાના ધોબીકુઈ ગામમાં 26 મહિના પહેલા થયેલી હત્યાના કેસમાં ફરાર થયેલા આરોપી ભીખા ઉર્ફે બબલી ઉદયસિંહ સોલંકીનો છેલ્લો કહી શકાય કે પર્દાફાશ થયો છે. છેલ્લે તેનો પર્દાફાશ કરવામાં આવ્યો, જ્યાં બોરસદ રૂરલ પોલીસની ટીમે આરોપીનો મોબાઈલ નંબર ટ્રેસ કરીને વડોદરા જિલ્લાના કોટંબી ગામેથી ઝડપી પાડ્યો છે. 18 મે 2023ની રાત્રે ધોબીકુઈ ગામેની ઇન્દિરા કોલોની પાસે રહેતા રમેશભાઈ રામાભાઈ સોલંકીની તેમના જ પાડોશી ભીખા ઉર્ફે બબલી ઉદયસિંહ સોલંકીએ ગળા અને માથાના ભાગે ધારિયાના ઘા ઝીકી હત્યા કરી નાસી ગયો હતો. દુઃખદ બનાવમાં રમેશભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. હત્યા બાદ આરોપી પોલીસને સતત ચકમો આપીને ફરાર રહેતો હતો. જોકે બોરસદ રૂરલ પોલીસના ઇન્સ્પેક્ટર ડીઆર ચૌધરી આરોપીનો મોબાઈલ નંબર દ્વારા લોકેશન ટ્રેસ કરીને કોટંબી ગામમાં તેની હાજરીની માહિતી મેળવી હતી. તાત્કાલિક કાર્યવાહી હેઠળ પોલીસ ટીમે કોટંબી ચોકડી પાસેથી કહી શકાય કે ભીખા સોલંકીને પકડી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની તજવીજ હાથ ધરી છે. પોલીસે વધુ પૂછપરછ પણ શરૂ કરી છે.